ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા કચ્છના તીર્થધામ નારાયણ સરોવર ખાતે પોથી યાત્રા સાથે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ. વિશાળ મંદિર, વિશ્રાંતિ ભુવન, ભોજનાલયનું તારીખ ચૌદ આઠના રોજ આચાર્ય મહારાજશ્રીના વરદહસ્તે થશે લોકાર્પણ કરાશે. ભારત દેશમાં ગુજરાત રાજ્યના સૌથી મોટો જિલ્લો કચ્છના લખપત તાલુકામાં આવેલ તીર્થધામ નારાયણ સરોવર સાથે સ્વામિનારાયણ સંપ્રદાયની વાત કરીએ તો આ ભારત દેશની ભૂમિ ખૂબ જ ભાગ્યવંતી છે. આ ભૂમિ પર ભગવાનના અનેક અવતારો થયાની સાથે અનેક ઋષિમુનિઓએ પણ જન્મધારણ કરીને આ ભૂમિને તીર્થરૂપ બનાવેલ. આ તીર્થના દર્શન માત્રથી જ મનુષ્યો જીવાત્માનું કલ્યાણ થાય છે. ભારતખંડમાં મુખ્યત્વે ચાર સરોવરોનો મહિમા ખૂબ જ ગવાયો છે. તેમાં પંપા સરોવર, માન સરોવર, બિંદુ સરોવર અને નારાયણ સરોવર. આ સરોવરો પૈકી તીર્થરાજ નારાયણ સરોવર આપણા કચ્છનું સુવર્ણાભૂષણ સમાન છે. કચ્છ પ્રદેશ એટલા માટે ભાગ્યવાન છે. નારાયણ સરોવરનો મહિમા શ્રીમદ ભાગવત મહાપુરાણમાં ખુદ ભગવાન શ્રી વેદવ્યાસજીએ દર્શાવેલો છે. દક્ષ પ્રજાપતિના અગિયાર હજાર પુત્રો નારદ ઋષિની પ્રેરણાથી આ જ તીર્થક્ષેત્રમાં તપશ્ચર્યા કરીને સંતત. રિપોર્ટર ગનીભાઈ સુમરા.